સાતમો જન્મ છે યજ્ઞ ભગવાનનો. રુચિ પ્રજાપતિના પત્ની આકૃતિથી એમનો આ પુત્ર છે, એ જન્મ લીધો છે યજ્ઞ ભગવાને. બોલે યજ્ઞ ભગવાન કી જય. અતિ લોભ તે પાપનું મૂળ. આગળ ઋષભદેવ, જે મેં બતાવ્યું હતું કે રાજા નાભીના પત્ની મેરુદેવીથી પરમહંસોના માર્ગ બતાવવા માટે એમણે આશ્રમોની સ્થાપના કરી અને જૈન ધર્મનું સ્થાપન થયું એવા ઋષભદેવ. અને મેં ગુણીજનોથી સાંભળ્યું છે, જૈન ધર્મમાં અમુક જાદુ મંતરને ટોના આવું જૈન ધર્મમાં વધારે જાણે, જે એમના ઋષિઓ હોય છે ને, મુનિઓ એ. અને મહાશિવ પુરાણમાં આ વાતને પૂરી ખુલ્લી લખવામાં આવી છે જૈન ધર્મના મુનિઓ વિશે. એક સત્ય, એક સાચો, એક સરળ, એક નિર્મળ રસ્તો છે એ sanatandharma છે, એના સિવાય ક્યાંય કશું નથી. બધાને નમસ્કાર, પર સાષ્ટાંગ દંડવત પ્રણામ sanatandharmaને. અહીંયા ઋષભદેવે જૈન ધર્મની સ્થાપના પૃથ્વી પર કરી છે અને એમના પછી પૃથુદેવ આવ્યા છે અને ઋષિઓની પ્રાર્થના દ્વારા આ પૃથુદેવે પોતાના રથને પૃથ્વી પર એવી રીતે ચલાવ્યો છે કે પૃથ્વીમાં પેલા ચાસ પડી ગયા છે અને એ ચાસ પડ્યા છે ને એમાં પૃથુદેવે ઔષધિઓનું વાવેતર કર્યું છે. આ ખેડૂત લોકો વાવેતર કરે છે ને, આ પૃથુ રાજા તરફથી આવ્યું છે, એ પહેલા કોઈએ કર્યું નહોતું. પૃથુ રાજાએ ઔષધિઓનું દોહન કર્યું છે. દસમો અવતાર આવે છે મત્સ્યાવતાર. ભગવાને પ્રિયવ્રત રાજાને અને સપ્તઋષિઓને આવીને કહ્યું છે કે હવે પૃથ્વી પ્રલય તરફ જઈ રહી છે, તમારી પાસે સવારે એક નાવ આવશે ને નાવમાં તમે બધા સવાર થઈ જજો અને વાસુકી નાગનું દોરડું બનાવીને તમે, હું જ્યારે મત્સ્યાવતાર લઈને આવું ને ત્યારે મારી સાથે એ દોરડું બાંધી દેજો, તમારી નાવ વાસુકી નાગના પૂંછડા સાથે બાંધી દેજો અને હું તમારું રક્ષણ કરીશ. અને આ રીતે અહીંયા પ્રિયવ્રત રાજા સાથે સપ્તઋષિ અને અમુક ઔષધિઓના બીજ, અન્નના બીજ લઈને રાજા હોડીમાં બેઠા છે. નાની અમથી માછલી મળી હતી, એ માછલી મોટી મોટી થતી ગઈ છે, સાગરમાં મૂકવામાં આવી છે રાજા દ્વારા. અને એ માછલી જ્યારે આ રાજા અને સપ્તઋષિઓ પોતાની ઔષધિના બીજ લઈને એ નાવમાં બેઠા છે ને, અને ત્યાર પછી મત્સ્યાવતાર લઈને ભગવાન વિષ્ણુ